Bhavnagar જિલ્લાના અલંગમાં સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ત્રીસ વર્ષ કરતા વધુ સમયથી આ સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કરવા માટે તંત્રએ કામગીરી કરી. આ વિસ્તારમાં કુલ એકસો પચાસથી બસો હેક્ટર વિસ્તારમાં નાના મોટા દબાણો ખડકાયેલા હોય, જેને ખાલી કરવા તંત્રએ ચારસો પચાસ કરતા વધુ નોટિસો પાઠવી હતી, જેમાં એકસો એકાવન વીઘા જેટલા વિસ્તારમાં એકસો પચાસ જેટલા ખાડામાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. અંદાજિત ચાર કરોડ કરતા વધારે કિંમતની સરકારી જમીન પર દબાણો દૂર કરાયા. અનેક ગેરકાયદે નાના મોટા પ્લોટ ખડકી દબાણ કરીને વેપારીઓ શિપમાંથી નીકળતી ચીજ વસ્તુઓનો વેપાર કરતા હતા. આ ડિમોલેશન હજી ચારથી પાંચ દિવસ ચાલશે અને ચારસો પચાસ જેટલા નાના મોટા દબાણો દૂર કરવામાં આવશે. જોકે ખાડા ધારકો તંત્ર પાસે આકારણી મુજબની કિંમત ચૂકવી પ્લોટ ખરીદવા કે ભાડે પેટે રાખવા અને ત્રીસ વર્ષ સુધીનું ભાડું ચૂકવવા તૈયાર છે, કારણ કે વેપારીઓએ ત્રીસ વર્ષની મહેનતથી વેપાર કરી એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. પરંતુ તંત્રનું આ બુલડોઝર ફરી વળતા હવે અનેક લોકોના વેપાર ધંધા અને રોજગારીને પણ ભારે અસર થશે. આ તમામ ખાડાઓ બંધ થતા તેના પર નભતા ત્રણ હજાર જેટલા પરિવારોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે.
અમે અલગના સક્રિય વેપારી છે, એ ત્રીસ પાંત્રીસ વર્ષથી નાના મોટા ધંધા કરીને બધા આગળ આવ્યા છે. ઓછામાં ઓછા અમારા સમયમાં અમારા એરિયામાં પચીસોથી ત્રણ હજાર પરિવારો નભે છે ઓછામાં ઓછા. અને નાનું નાનું બધા નાના મોટા ધંધા આ જે અત્યારે મંદીના પીરિયડમાં બધા જે બિઝનેસ કરે છે અને આ સરકારશ્રીએ જે હુકમ કર્યો છે એટલે બહુ અમારી માટે આફત આવી ગઈ છે. અત્યારે આ સમયમાં અમને સરકારે થોડીક રાહત આપવી જોઈએ, થોડી ઘણી જનતની ફાળવણી કરવી જોઈએ અમને. અને અમે બધા ક્યાં જઈશું? એટલા વર્ષથી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી બેઠા હતા. અમે લીગલી કીધું છે કે અમને લીગલી જમીન ફાળવો, અમે હકદાર છીએ, અમે એટલા વર્ષથી વેચીએ છીએ, તમને જંત્રી પ્રમાણે પૈસા આપવા તૈયાર છીએ, પણ સરકારે અમારું કાંઈ સાંભળ્યું નહીં. અને અત્યારે ઓછામાં ઓછું એકસો ને ત્રેપન ખાડામાં ઓછામાં ઓછા ત્રણ હજારથી ચાર હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે.
અહીંયા જે માર્કેટ હતું એના અમે સમગ્ર આ વિસ્તારના એકસો ને ત્રેપન લોકોના પ્રતિનિધિ તરીકે અને અમે લોકો સાથે રહી અને આ ડિમોલેશન કેમ ઊભું રહે એ પ્રયાસ કરેલા હતા. પણ સરકારશ્રીમાં કલેક્ટર સાહેબ, મામલતદાર, અમે પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ, નાના મોટા હરેક વેપારીઓ છે. એટલે અમે ઘણી રજૂઆત કરી કે ભાઈ છે સરકારી પડતર જગ્યા, પણ અમને લીઝ ઉપર યા કોઈ ભાડા ઉપર યા કોઈ પણ બાબતે અમને અહીંયા રેગ્યુલાઇઝ કરી દો. પણ અમારી આ વિનંતીને ન સ્વીકારવામાં આવી અને આજે સવારથી જ આપ જોઈ રહ્યા છો એ રીતે અહીં ખૂબ જ મોટું ડિમોલેશન થયું છે. એટલે નાના ઘણા બધા વેપારીઓ એવા છે કે કદાચ એની રોજીરોટી બંધ થઈ જશે અને લાખો કરોડો રૂપિયાનો સામાન બી અમારો બધો ખરાબ થયો છે.
અલંગ અને મણારની જે સંયુક્ત ગ્રામ પંચાયત છે એમાં દબાણકારોના દબાણ છે એ ધ્યાને આવેલ હતા અને એ દૂર કરવાની કામગીરી છે એ આજથી ચાલુ કરી છે. પ્રથમ તબક્કામાં એકસો ત્રેપન દબાણકારોના દબાણો છે એ આજે દૂર કર્યા છે. ઘણા દબાણકારોએ પોતાની રીતે સ્વૈચ્છિક દબાણો પણ દૂર કર્યા છે અને બાકી જે દબાણો દૂર કર્યા નથી એ તંત્ર દ્વારા દૂર કરવામાં આવેલ છે. એટલે કુલ ચારસો પચાસ આજુબાજુ નોટિસો આપણે આપેલ હતી, એ પૈકી એકસો ત્રેપન નોટિસો જે છે એની કામગીરી આજે આપણે ચાલુ કરી છે. અને આજે એકસો ત્રેપન નોટિસના દબાણકારો છે એ તમામ સરકારી જમીનમાં દબાણ થયેલા હતા અને આનાથી લગભગ સર્વે નંબર ત્રણસો પચીસ એક પાંચ અને ત્રણસો પચીસ એક છ આ બે સર્વે નંબરની કામગીરી આજે ચાલુ કરી છે. એની લગભગ એકસો પંદર પોઈન્ટ એકવીસ વીઘા એકસો પંદર પોઈન્ટ એકવીસ વીઘા જમીન છે એ ખુલ્લી થશે.